ડાંગના કૃષિ વિજ્ઞાન કેન્દ્ર અને Federation of Indian Export Organisation દ્વારા ખેતી ઉત્પાદિત વસ્તુઓના નિકાસ માટે જાગૃતિ લાવવા કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું. નવસારી કૃષિ યુનિવર્સિટીના કુલપતિ ડોક્ટર ZP પટેલના માર્ગદર્શન હેઠળ યોજવામાં આવેલા કાર્યક્રમમાં ડીજીએફટીના દિનેશ ચાવડાએ ખેડૂતો અને સખી મંડળની બહેનોને ખેત પેદાશોની નિકાસ અંગે વિગતવાર માહિતી આપી. સાથે જુદા જુદા વિષય નિષ્ણાંતોએ સખી મંડળની બહેનોને આયાત નિકાસનું મહત્વ, ફાયદા અને નિયમો અંગે માહિતી આપી. આ ઉપરાંત ઓનલાઈન માર્કેટિંગ, પોતાની પ્રોડક્ટ માહિતી સરકારના વેબ પોર્ટલ પર કેવી રીતે ડિસ્પ્લે કરવી તેની પણ સમજણ આપવામાં આવી.
ડાંગ જિલ્લાના ઉત્પાદનનું એક્સપોર્ટ એટલે કે નિર્યાત વધારવું, એની ઉપર પ્રોગ્રામ આયોજન કરવામાં આવ્યું, જેમાં બહુ સુંદર રીતે બધી ઇન્ફોર્મેશન અને તાલીમ આપવામાં આવી, જેનાથી બધા લગભગ 120 જે અહીંના ફાર્મર્સ, એફપીઓસ અને સખી મંડળીના જે લોકો હતા એમને એમાં ભાગ લીધો અને એમને ઘણી સરસ રીતે ઇન્ફોર્મેશન એમને ખૂબ ગમી. તો આ પ્રોગ્રામ એ ખૂબ જ પ્રોડક્ટિવ રહ્યું અને આ રીતના પ્રોગ્રામ આગળ થાય એ રીતની પણ આયોજન કરવામાં આવશે.